મારું નામ છે સુરેશભાઈ ચતુરભાઈ ભાટિયા હું મૂળ મોડાસા નગરમાં ઉપર આવેલી ઓમનગર સોસાયટીનો રહીશ છું છેલ્લા વીસ પચીસ વર્ષથી હું અહીંયા રહું છું ઓમનગરની અંદર ઓમનગરના પ્રમુખ તરીકે અહીંના સદસ્યશ્રીઓની ગૃહસ્થ મને છેલ્લા ઘણા વર્ષોથી જવાબદારી આપી છે વિશેષમાં હું વિશ્વ હિન્દુ પરિષદના સેવા વિભાગનું પણ જિલ્લાનો પ્રમુખ છું આ નાતી કામ કરવાનું જ્યારે થતું હોય છે લોકોનું કે પીડિતનું કામ કરવાનું થતું હોય છે ત્યારે અમે અગ્રેસર રહેતા હોઈએ છીએ એ નાતી અને ઓમનગરના વિવિધ જાતના પ્રશ્નોને વાંચા આપવા માટે અમે કચેરીઓમાં પણ અધિકારીઓ સાથે મળતા હોઈએ છીએ એનો મને ગઈકાલનો એક કડવો અનુભવ થયો છે એ એ માટે હું આજે આ માઇક્રોફોન વાળા પત્રકાર શ્રીના સામે પહેલ વહેલો આજે ઇન્ટરવ્યુ આપવામાં હું પ્રેરાયો છું

કુંભ મેળામાં ગયેલા હોય ને કોઈ બીમાર હોય ને કોઈને કોઈ કઈ પ્રશ્નો ઉભા કરી અને આ લોકો નાખી અંતે છ મહિના પછી જ્યારે હું હું જ્યારે બોલ્યો ત્યારે તિજોરીમાંથી મારી અરજી એક જ મારું પત્તું અરજીનું શોધી કાઢ્યું આ લોકોએ એનો મતલબ એ થાય છે કે આ લોલમ લોલ સરકારી કામમાં કેવો થાય છે એનો એક ઉત્તમ ઉદાહરણ છે જીવંત ઉદાહરણ છે અને એ અરજી શોધ્યા પછી પછી પણ પાછા બે ત્રણ મહિના ગયા છતો પણ એની ઉપર કોઈ એક્શન લેવામાં આવી નથી ગઈકાલે આ જ બાબતે મારે જયારે કચેરીમાં જયારે દરજી ગુર્જર સાહેબ ને મળવાનું થયું ત્યારે ગુર્જર સાહેબે એમના ખાતાકીય લાગતા વાગતા અધિકારીઓને બોલાવી અને પૂછપરછ કરી ત્યારે એક અધિકારીએ તો મને એવું કહ્યું કે તમારો અમને સીધું મળી લેવું હતું ને તમારે કેવો ફફ મારવાની જરૂર હતી અમને મળ્યા હોત તો તમારું કામ થઈ ગયું એનો મતલબ મેં એને ત્યાં સ્પષ્ટ કર્યો એમના ગોર્જર સાહેબની રૂબરૂમાં સ્પષ્ટ કર્યો ના કોઈ શા માટે તમને મારે મળવું જોઈએ હું તમને તમને મારી અરજી રૂબરૂમાં આપતો હોઉં ઇન્વેડ ઇન્વેડ કરાવતો હોઉં મારી અરજીઓ રજીસ્ટર એડી આરપીઆઈડી થી હું જયારે આપતો હોઉં ત્યારે મારા તમને પ્રશ્ન મળવાનો કોઈ પ્રશ્ન જ નથી રહેતો મારે શા માટે મળવું જોઈએ તમારે કોઈ તૈયારી કાઢેલી હોય તો મને લેખિત મારા સરનામા મારા લેટર પેડ ઉપર મેં આપેલું છે તમને મારો નંબર આપેલો છે મોબાઈલ નંબર મારું સરનામું આપેલું છે તો તમારે લેખિત મને જાણ કરવી હતી કે ભાઈ આ સો એ સો થતા કરી જાઓ આવું તમે અગિયાર મહિનામાં કોઈ વહીવટ કર્યો નહી એનો મતલબ કે તમે પાર્ટીની રાહ જોઈ રહ્યા છો કોઈ પેપર પેપર વેટ મળે પેપર વેટ લઈને આવે તો એવા વ્યક્તિનું કામ કરવા માટે કદાચ તમારી ઈચ્છાઓ હોય એમ હું માની શકું છું તો આ વ્યાજબી નથી જો અમારા જેવા સોસાયટીના પ્રમુખ અગર તો એક જિલ્લાના વીએચપી ના આગેવાન તરીકે જો હમણાં આટલી હેલાનગતિ હોય તો સામાન્ય પ્રજાની શું પરિસ્થિતિ છે એ વિચારવાનો એક પ્રશ્ન છે એટલે કોઈ માનતું હોય કે સરકારી અધિકારીઓ બાબુઓ કામ કરે છે પણ મારા અનુભવ પ્રમાણે સરકારી અધિકારીઓ મોબાઈલ લઈને જ બેસી છે એ કામ કરતા નથી એનું ઉત્તમ ઉદાહરણ છે

કે જ્યારે અમારા જવાને જો મુશ્કેલી પડતી હોય તો સામાન્ય ગામડાની આમ પ્રજાને તો શું કેટલી મુશ્કેલી પડતી હશે અને કેટલા દલાલો શોધવા પડતા હશે એક એક વિચારવા જેવો એક પ્રશ્ન છે એટલે આજે હું આપ સૌ સમક્ષ અહીંયા હાજર થઈને જે મારી વેદના હું ઠાલવું છું એ સત્યથી બિલકુલ વેગડી નથી બિલકુલ સત્ય હકીકત છે અને મને આશ્વાસન પણ આપ્યું છે કે તમારું કામ થઈ જશે થઈ ક્યારે જશે મને એટલો તો જવાબ આપવો જોઈએ એમ નહીં કે તમારે આટલું કામ અટક્યું છે મને ચાર વાગે આખો દિવસ હું ત્યાં બેસી જઉં ચાર વાગે મને બોલાયો ચાર વાગે હું ગયો ત્યારે બધા અધિકારીઓ મિટિંગમાં છ ને પંદર મિનિટ સુધી હું એમની ઓફિસે બેસી તો તારો કલેક્ટરીમાં તારું મારેલું દેખાયું મને તો આ તો વ્યાજબી નથી જો તમે અમારા જેવી વ્યક્તિઓને બનેલી ગણેલી હું મને એક રાષ્ટ્રીય એવોર્ડ પણ મને બે વખત મળેલા છે કારણ કે જો ગુજરાતની અંદર શિક્ષકોમાં જો બે વખત જો ઉપરા ઉપરી એવોર્ડ મળેલા હોય તો એ પોતે હું પોતે છું મારી જાતને હું આત્મ પ્રશંસા માટે આ વાત નથી કરતો પણ હું કઈ પ્રકારના કયા કામો કરું છું એનો આ પ્રતી કરવા માટે હું મારી જાતને ખુલ્લી મૂકું છું એટલે અધિકારીઓ એમના મન માની કરે છે એ હકીકત છે પેપર રાહ જોઈ જાય છે એ પણ મને થોડો એવો અહેસાસ થાય છે માટે હું જાહેર જનતાને પણ વિનંતી કરું છું તમે કોઈ વખત ક્યારે પણ પેપર વેટમાં માનતા નહીં અને અધિકારીઓને રૂબરૂ જઈને રૂબરૂ એમની જવાબ માંગ્યો આટલી વિનંતી સાથે હું વિરમું છું જય હિંદ જય ભારત